Hi guys, આજે આપણે એક મોતીચૂરના લાડુ બનાવીશું અને આ લાડુ છે એ દરેક વ્યક્તિ આસાનીથી બનાવી શકશે, કારણ કે આપણે આમાં ન તો બુંદી બનાવવાની છે, ન તો લોટનો ઉપયોગ કરવાનો છે. તો એમના માટે બસ આપણે માત્ર એક મોટું બાઉલ ભરી અને મેં અત્યારે ચણાની દાળ લીધી છે. આ દાળને આપણે સાતથી આઠ કલાક માટે પલાળવાની છે, અથવા તો તમે ઓવરનાઇટ પણ એમને પલાળી શકો છો. અને એ પલળી ગયા બાદ આપણે એમનું પાણી છે એમને બિલકુલ નિતારી લેવાનું છે. અને આ રીતે તમે જુઓ કે નખની મદદથી આપણે પ્રેસ કરીએ અને એમનો ટુકડો આસાનીથી થઈ જાય તો એ પરફેક્ટ પલળી ચૂકી છે. તો હવે આપણે એમને શું કરીશું, તો કે મિક્સી જારની અંદર એમને આપણે ક્રશ કરવાની છે અને એમની આપણે કોઈ ફાઇન પેસ્ટ નથી કરવાની, આપણે બસ એમને દરદરી પીસવાની છે. તો બસ આ રીતે અડધું બાઉલ ભરી અને આપણે મિક્સી જારમાં લઈ લીધા બાદ આપણે શું કરવાનું, તો મિક્સરને કઈ રીતે ચલાવવાનું છે તો એ ખાસ યાદ રાખવાનું છે કે મિક્સરને આપણે ઓન ઓફ ઓન ઓફ આ રીતે કરવાનું છે, અથવા તો એને આ રીતે પલ્સ મોડ પર તમે એક એક સેકન્ડ માટે ચલાવી અને બસ એમને આ રીતનું આપણે દરદરું પીસી લેવાનું છે. તો તમે અત્યારે જુઓ એમની એકદમ જ ઘટ કે સ્પૂનમાંથી આરામથી પડી પણ નથી શકતી, એટલી એકદમ દરદરી આપણે દાળને પીસી લેવાની છે. તો આપણી પાસે વધેલી બધી જ દાળને આ રીતે પીસી લેવાની છે અને પાણી તો બિલકુલ જ યુઝ નથી કરવાનો, કારણ કે જે રીતે આપણે આગળ પ્રોસેસ કરીશું તો એમના માટે એકદમ જ આપણે આ રીતની થીક પેસ્ટ જ જોશે. તો આપણી બધી જ પેસ્ટ છે એ ચણાની દાળની બની અને આવી ચૂકી છે. તો હવે મેં ગેસ ઉપર તેલને સારી રીતે ગરમ થવા માટે રાખ્યું છે અને અત્યારે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ છે. અને હવે બસ જો આ રીતે પાણીવાળા હાથ કરી લેવાના છે અને જે ચણાની દાળવાળી આપણી પેસ્ટ તૈયાર છે એમને હાથમાં આ રીતે લઈ હળવે હળવે પ્રેસ કરી અને આ રીતના પીસીસ કરી અને તેલમાં નાખતા જવાના છે અને એમને આપણે ફ્રાય કરવાના છે. તો આપણે ફ્રાય કરવામાં શું ધ્યાનમાં રાખવાનું છે, તો એક તો છે એ શક્ય હોય એટલું પાતળું કરવાનું છે અને કૂક ક્યાં સુધી કરવાનું છે, તો લગભગ એ મીડિયમ ફ્લેમ ઉપર ત્રણેક મિનિટ માટે તમે કૂક કરશો એટલે એમનો હળવો એવો કલર ચેન્જ થશે અને ઉપરથી થોડું ક્રિસ્પી અને અંદરથી થોડું એવું સોફ્ટ, પણ કૂક બરાબર થઈ જાય એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. તો આ રીતે આપણી પાસે રહેલી પેસ્ટ છે એ બધીને આપણે બસ આ રીતે ફ્રાય કરી લેવાની છે. તો મીડિયમ ફ્લેમ, ખાસ ગેસની ફ્લેમને મીડિયમ રાખીને જ ફ્રાય કરવાની છે. તો તમે જુઓ એકદમ સરસ એમનો હળવો એવો કલર ચેન્જ થઈ અને આપણી આખી ડીશ ભરાઈ અને એમના પીસીસ તૈયાર થઈ ચૂક્યા છે. દેખાવમાં તમે જુઓ કે દાણાદાર એકદમ સરસ દેખાય છે. તો એ જ કે જે આપણે બુંદી બનાવવાની ઝંઝટમાંથી આપણે મુક્તિ આપે એવી આપણી રેસીપી છે. તો બસ આ રીતે એમના નાના નાના પીસીસ કરી અને આપણું બાઉલ ભરાઈ અને તૈયાર થઈ ગયું છે. અને હવે આને પાછું આપણે દરદરું પીસવાનું છે, બિલકુલ દરદરું પીસવાનું છે, ખાસ કારણ કે આપણે બુંદી જેવું આપણે એમનું ટેક્સચર કરવાનું છે. તો અત્યારે પણ આપણે એમને મિક્સી જારની અંદર પણ એ જ રીતે જે રીતે આપણે પહેલાં પ્રોસેસ કરી હતી ઓન ઓફ ઓન ઓફ, તો બસ લગભગ એ આઠથી દસ સેકન્ડની અંદર તો આ રીતનું દરદરું આપણું પીસી અને આપણો મિક્સચર છે એ રેડી થઈ જશે. તો બસ હવે આપણે બધું મિક્સચર છે આ રીતે દળી અને તૈયાર કરી લીધું છે. અને તમે જુઓ, ખાંડનું માપ માટે તમારે જો આ રીતે તમે જે મિક્સચર રેડી છે એમનું માપ કરવું હોય તો આ ત્રણ બાઉલ ભરાય અને આપણું મિક્સચર છે એ તૈયાર થઈ ગયું છે. અને જો તમે દાળના માપથી યાદ રાખવા માંગતા હોય તો જેટલી દાળ છે એટલું જ આપણે સામું માપ છે એ ખાંડનું લેવાનું છે. તો અત્યારે આમના મિક્સચરના ત્રણ બાઉલની સામે એક બાઉલ ભરી અને મેં ખાંડ લીધી છે. અને આપણે દાળ પણ તમને ખ્યાલ છે એ પ્રમાણે એક બાઉલ ભરીને આપણે દાળ લીધી હતી, તો દાળની સામે જ આપણે ખાંડ લીધી છે અને એમનાથી અડધું આપણે પાણી લેવાનું છે. તો અડધું બાઉલ જેટલું પાણી લઈ અને હવે આપણે આમની ચાસણી તૈયાર કરવાની છે. તો ચાસણી બનાવતી વખતે ગમે ત્યારે આપણે જ્યારે ખાંડને પાણી સાથે મિક્સ કરી અને ખાંડને ઓગાળવાની છે ત્યારે આપણે ગેસની ફ્લેમ છે એમને મીડિયમ ટુ લો રાખવાની છે. ખાસ ધીમા તાપ ઉપર જ આપણી ખાંડને બિલકુલ પીગળવા દેવાની છે. અને ખાંડ પીગળી ગયા બાદ તમે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ કરી શકો છો. અને આપણે આની ચાસણી છે એ ક્યાં સુધી આપણે એમને કૂક કરવાની છે, તો એમનું થોડી ઘટ થાય ત્યાં સુધી આપણે એમને કૂક કરીશું. અને અત્યારે મેં એમની અંદર યલો ફૂડ કલરનો યુઝ કર્યો છે, એ બિલકુલ ઓપ્શનલ છે. જો તમે એ એવોઇડ કરવા માંગતા હોય તો તમે એવોઇડ પણ કરી શકો છો. અને જો તમે નેચરલી કેસર એડ કરી અને એમનો નેચરલી કલર કરવા માંગતા હોય તો એ પણ કરી શકો છો. અને હવે મેં એમની અંદર એક ચમચી ભરી અને એલચી પાવડર લીધો છે, એમના કારણે ખરેખર એમની ફ્લેવર છે એ ખૂબ જ સરસ આવશે. અને બસ હવે એ કૂક થઈ એને ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થયો છે, પણ હજુ જે ચીપચીપી થવી જોઈએ એટલી આપણી ચાસણી તૈયાર નથી થઈ. એમનો એક તાર બને અને એ તૂટી જાય ત્યાં સુધી જ આપણે કરવાની છે. પ્રોપર તાર કરવાની પણ જરૂર નથી, બસ એટલી જ આપણે ચાસણીને થવા દેવાની છે. તો અત્યારે એ લગભગ કૂક થવા આવી છે. તો જો મિત્રો મારા વીડિયો વીડિયો તમને ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે મારા વિડીયોને શેર પણ કરતા રહેજો. અને તમે ક્યાંથી મારા વિડીયોને વોચ કરો છો એ પણ મને જરૂરથી કમેન્ટ કરજો, જેથી કરી અને મને ખ્યાલ આવે કે તમે મારા વિડીયોને ક્યાંથી જુઓ છો. અને અત્યાર સુધી તમે મને ખરેખર કમેન્ટ પણ કરી છે તો મને ખૂબ જ સારું લાગ્યું છે. તો હવે આપણી ચાસણી છે એ પરફેક્ટ તૈયાર થઈ ચૂકી છે. તો આપણી પાસે જે રહેલું મિક્સચર છે એમને એડ કરવાનું છે અને ગેસની ફ્લેમ અત્યારે ખાસ બંધ કરી દેવાની છે. અને ગેસની ફ્લેમને બંધ કરીને જ આપણે આપણું જે મિક્સચર છે એમને બિલકુલ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અત્યારે તમે જુઓ આપણું મિક્સચર છે એ પરફેક્ટ ચાસણીની સાથે મિક્સ પણ થઈ ચૂક્યું છે.
તો હવે આપણે આ બેઝ ઉપર આપણી ગેસની ફ્લેમને ઓન કરી દેવાની છે અને ગેસની ફ્લેમ ઓન કર્યા બાદ આપણે ક્યાં સુધી આમને કૂક કરવાનું છે, તો બસ માત્ર આપણે એક મિનિટ માટે જ એમને કૂક થવા દેવાનું છે, જેથી કરીને જે ચાસણી છે એ બિલકુલ આપણા મિક્સચરની અંદર એબ્ઝોર્વ થઈ જાય. અને એમનો દાણાને આપણે સોફ્ટ કરવા માટે શું કરવાનું છે, તો આપણો દાણો છે એ ફ્રાય થયેલો હોય ને થોડો કડક લાગતો હોય તો આપણે એમને આપણા મિક્સચરને આ રીતે એક મિનિટ માટે કૂક કર્યા બાદ ગેસની ફ્લેમને બંધ કરવાની છે. ખાસ યાદ રાખવાનું છે કે ગેસની ફ્લેમ એક મિનિટ માટે જ ચાલુ રાખી અને ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે આમને કોઈપણ ઢાંકણની મદદથી આ રીતે કવર કરી અને બસ માત્ર દસથી પંદર મિનિટ માટે રાખીશું એટલે એકદમ જબરદસ્ત એમનો દાણો છે એ ફૂલી અને તૈયાર થઈ જશે. તમે જુઓ, એકદમ સરસ એમની ચાસણી છે એ મિક્સચર સાથે એબ્ઝોર્વ થઈ અને બિલકુલ સરસ મજાનું ટેક્સચર તૈયાર થઈ ચૂક્યું છે. અને બસ એમને હળવું એવું ઠંડુ થવા દેશું કે જેથી કરી અને આપણે આરામથી એમના લાડુનો શેપ આપી શકીએ. અને તમે જુઓ, અત્યારે મેં મિક્સચર હાથમાં લીધું છે તો બિલકુલ આસાનીથી હું એમના લાડુ બનાવી શકું છું. તો બસ એમને આપણે ઘીથી સહેજ હાથને ગ્રીસ કરી અને આ રીતે આપણે બધા જ લાડુ છે એ બનાવવાના છે. ખરેખર જુઓ તમે, એમનો દાણો દાણો પણ છૂટો દેખાય છે. લાગે છે કે આપણે બુંદી વગરના આ લાડુ બનાવ્યા છે. કદાચ તમે કોઈને આ રીતે બનાવીને ખવડાવશો તો કોઈ સમજી પણ નહીં શકે કે તમે ખરેખર આને બુંદીની મહેનત વગર આ આપણા લાડુ છે એ ક્રિએટ કર્યા છે. તો બસ આ બધા લાડુ લાડુ આપણે બનાવી અને આપણી ડીશ ભરી અને તૈયાર કરી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે આમને ગાર્નિશ કરી દઈએ તો થોડું કોપરું આપણે એડ કરીશું એમની ઉપર તો એમનો ટેસ્ટ પણ એકદમ સરસ થઈ જશે અને દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગશે. અને થોડા મેં રોઝ પેટલ લીધા છે, એમનાથી એ ખૂબ જ સરસ લાગશે. અને તમને આમના ડ્રાયફ્રૂટ્સ ગમતા હોય તો તમે એ પણ એડ કરી શકો છો. તો આપણા જબરદસ્ત લાડુ કે જે હાથમાં લેતા જ એમના ટુકડા થઈ જાય એટલા સોફ્ટ આપણા લાડુ છે એ તૈયાર થઈ ચૂક્યા છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ પણ કરજો. Thank you for watching this video.